કયા માતાજી પૂજો?
મમાઈ
મોમાય
પછી
બસ એક જ
એક જ છે? સીમા સુખ શાંતિ નથી.
ઘરમાં ને આમ
કુટુંબમાં, ઘરમાં.
કોઈના લગ્ન ના થયા હોય આવું વ્યક્તિ ઓફ થઈ ગયેલું ખરું
હા,
છે ને?
છે.
આની પહેલા ચેહરમાં એ અથવા તો કોઈ મેલડીમાં એ પૂછવા જવાય આવું બને ખરું?
જતા જ હોય કોઈ કોઈ કોઈને બાને.
એવી રીત નથી, ખાલી હાક નામાં મારે જવાબ જોતો, જતા હોય એવું નથી કહેતો.
ના, અમે અમે નથી ગયા.
હજુ વિચારીને કહેજો, આજકાલનું નથી કહેતો હું.
લાંબો સમય થઈ ગયો.
કનુભાઈ ઘરે જ ગયા હોય.
હમ બાકી નાનો ભાઈ છે, કદાચ ગયો હોય.
અગિયાર વર્ષથી વડીલ ઊંધું હાલે,
હમ
હમ
આવું બને ખરું?
વધારે સમય
અગિયાર વર્ષથી ફૂલ.
કુટુંબ ઘસાતું જાય છે.
હમ
ત્રણ બૈરાઓને તો છોકરાઓને સંતાન નથી.
અને આગળ કોઈનો વંશ જ્યો હોય આવું બને ખરું?
હા,
બોલો.
હા,
તો એક હજાર ટકા હું તમને એવું કહું છું કે ક્યાંક બૂટનું કહેવાનું નીકળે છે, બૂટ ભવાની, એક હજાર ટકા.
ગુડ ભગવાન.
હા
હોઈ શકે. અમારે ફઈને પૂજાય બૂટ, ફઈને પૂજાય છે બૂટ ને એનો છોકરો ભૂવો છે,
બોલો, હવે તમે મન ન કીધું ને,
એ ભૂવો છે બૂટનો.
પણ મેં તો તમને કહી, તમે મન ન કીધું.
નહીં નહીં,
તમે શું બોલ્યા? મોંમાં એક જ પૂજવી છે,
અમારે કુળદેવી એ જ છે.
પણ મારામાં આવ્યું એ મેં તમને કીધું.
અમારા મઢમાં પીઠળ છે, ખોડિયાર મેન જે મઢ છે ને એમાં તો ચાર પાંચ દેરા બેઠા છે, તો કુળદેવી મોમાય છે.
મેં કયા કયા માતાજી પૂજો છો આવું કીધું મેં. કુળદેવી એક નથી પૂછ્યું.
હા, એ ભુવા છે એ આવું બધું વડીલ હોતા ત્યારે કંઈક આ રીતે ક્યારેક લીંબુ નાખી જતા હોય, ક્યારેક આ એવું બધું એ ભાઈ કર્યા કરે.
જાઓ, દોઢ મહિનાનો ભાઈ ટાઈમ આપું છું તમને. આ તમારું જે છે એ અહીં મારું ધર્મ પકડી રાખે છે અને તમે આજ આવ્યા છો એમાં ફેર દેખાય, પાછા પૂછવા આવજો. બુકિંગ ના થાય તો દોઢ મહિને દર્શન કરી જવાના, પ્રસાદી લઈને આગળનું કામ દાદાને સોંપીને જતું રહેવાનું. હો, જાઓ.
પંદર વર્ષના થયા ને ત્યાં સુધી રેડી હતા.
કોઈ તમારી જગ્યાની આજુબાજુ પીરાણું ખરું? પીરાણામાં રામદેવ પીર મહારાજ આવે, કોઈ દરગાહ આવે અને અથવા તો કોઈ મામાદેવની જગ્યા હોય.
મામાદેવ ને કુર્ધન દાદાની જગ્યા છે.
કેટલા વર્ષથી આવું છે?
આ દસ મોટાના દસ વર્ષ થયા.
અગિયાર વર્ષ થયા.
કોઈ વડીલ કપાસનું ખેતર મન બતાવો. જો કપાસ કરતા કોઈ ખેતરમાં ત્યાં ક્યાંય ખરું?
હા, અને અમે રહેવી છીએ ને બાજુમાં કુર્ધન દાદાની ડેરી છે થોડીક દૂર.
હજુ હું જે તમને કહેવા માગું છું એ ટાઈમ સમજવા ન માગતા. એ એક વસ્તુ ના હોય ને હું બીજી જગ્યા કહેતો હોય કદાચ ઘરનું નકરું પકડીને ના બેસી રહે છો.
હમ હમ.
અને તમને એમ લાગે કે અહીં ભોળા જ્યાં પછી ફેર છે તો પાછો ધક્કો ખાજો એકવાર. હો.
બાપુ, અમારે ઘેર બધા આજથી પચીસ વર્ષ પહેલો ત્રણ જણ એક્સિડન્ટમાં મરી ગયા.
હમ
પછી અમારા એમના પપ્પા મરી ગયા, પછી એટેકથી મારા સાસુ મરી ગયા. એટલે અમે અત્યારે ત્રેવીસ વર્ષથી બહાર રહેતા હતા એમ, જોબ કરતા હતા ગોધરા.
ક્યાં બહાર
પછી હવે ત્રેવીસ વર્ષ પછી અમે ઘેર બદલી થઈ ગઈ બેઓની ગામડે.
શેમાં સર્વિસ કરો છો?
શિક્ષકમાં.
પ્રાઇમરી શિક્ષક.
તો ઘર કરવું છે ઘેર, જૂનું ઘર છે, તો બ્રાહ્મણ જોવા માટે પેલું ખાત જોવા માટે આવે તો એ બધા એ કહે છે કે નડતર છે, નડતર છે એમ.
કોઈનો બેન વંશ જ્યો હોય આવું બને ખરું?
હા, મારે મોટા ભાઈ હતા ને, એટલે એમનો વંશ ટૂંકમાં ત્યાંથી પૂરો થઈ ગયો.
બધું જતું રહ્યું. આની પહેલાં ક્યાંય જોવરાયેલું છે?
ના, આ ઘર વિશે તો આપણે સામાન્ય
કોઈ પણ વસ્તુ ઘરનું નહીં.
એટલે મારા સાસુએ જોડાયેલું એમ, પણ અમને કહ્યું નથી. સાત
ત્રણ ને બે પાંચ
સાત પેલા બે મિસ થઈ ગયા.
સાત.
એક મિસ થઈ ગઈ.
હા, એ નાના મોટા બધું આવી જાય.
અત્યારમાં ચાર જણનું કુટુંબ છે.
એમાં બે ને બે છોકરો.
તમારા પપ્પાની જે બે પેઢીમાં ટોટલ સાત જણા અકાળે મૃત્યુ પામી ગયા. બોલો, કોઈ ખોટા વિચાર આવે?
અમે પણ દિવાળીના દિવસ એકલા જ ઘેર રહીએ.
ગમે યાર બેન, દુબઈ જતા રહો તો એને ક્યાં ભાડું ભરવાનું?
હમ. ના.
હમ
હમ.
નકરો કંટાળો આવે.
હા, એ આ ઝઘડા કર કર કરીને એટલે કંટાળો જ આવે.
અને અમારે આમનો છે ને ગુસ્સો હાઈ પાવર છે.
બે શિક્ષકમાં છો,
હા.
હા, બંને શિક્ષક
આવું માનો ખરા?
માન્ય એટલે બાપુ છે ને યુટ્યુબ પર તમારો વિડીયો જે જોયો ને બે ચાર વખત સાંભળ્યો અને પહેલી જ વાર અમે કે ચાલો આપણે બાપુને મળીએ.
હમ
મેં ઘેર બેઠા અરજી લગાઈ. મેં ભગવાનની આંખો બંધ કરીને પ્રાર્થના કરી, બહુ ઝઘડો કર્યો ને એટલે કે મને આ વખત નંબર લાગી જાય તો મારે જે મનમાં છે એ કેવું એમ. પછી પહેલી જ વખત મેં રજીસ્ટ્રેશન કરીને તે પહેલામાં જ હું સક્સેસ જતી.
પહેલી જ વાર ઓનલાઈન કર્યું ને સક્સેસ જતી.
આજ કેટલા નકર છ લાખ માણસો મથ્યા હતા ને, એક જ સેકન્ડમાં છ લાખ માણસો ઘૂસ્યા હતા અંદર.
હમ.
માનવું જ પડે એવું. આ તમે જેમ કે આગળ જે લોકો રહેતા હતા એ સત્ય જ ઘટના છે. હા, એ સત્ય જ ઘટના છે કે એ લોકો રહેતા હતા ત્યાં એમ.
અને હું ક્યાં જોવા આવ્યો કહો? અને આ એક જોયા જેવું છે ને, મેં તમારું ગામ નથી જોયું, તમને ક્યારેય નથી જોયા, અને એ જગ્યા જ કેમ ગોતી નાખી મેં?
હમ. અત્યાર સુધી તો આ એક બે વાર વિડીયોમાં જ અમે મેં તમને ફેસ ટુ વિડીયોમાં જોયા, પણ અત્યારે આપણે સામે ફેસ ટુ ફેસ, મેં પહેલી વાર ફેસ ટુ ફેસ મળ્યો તમને, તમે અમને ફેસ ટુ ફેસ મળ્યા એમ.
હા એમ. અને કદાચ કોઈક એવું કહેતું હોય, આ તો તમે શિક્ષક છો એટલે એ ભાષામાં કહું છું કે આવું બધું તાંત્રિકો હોય, ફલાણું હોય, બરોબર હોય છે, હું માનું છું. એંસી વીસ ચાલે, એંસી ટકા આવા લોકો ફરે છે. પણ જો મારી પાસે આવું બધું હોય તો હું નોકરી કેમ કરું?
વાત એ સાચી છે. અમે સ્કૂલમાં બાળકોને ભણાવીએ છીએ કે આ બધી વસ્તુ છે નહીં, આપણે એમાં
અને તમે આ જોવરાવા બેઠા એટલે તો કહું છું.
હા ભાઈ, આસ્થા
એટલે બાબુ.
આસ્થા વસ્તુ અલગ છે વડીલ, પણ આસ્થામાં કુદરત કોકને નિમિત્ત બનાવે છે ને કહો.
આસ્થા વસ્તુ અલગ છે, નિમિત્ત બનાવે
પણ દાદાને ભણેલા છો એટલે આટલો ટાઈમ બગાડ્યો મેં. હવે આટલામાં મેં બીજા ત્રણ ટોકન લઈ લીધા હોય.
ત્રણ લઈ લીધા હોય, વાત સાચી છે.
કે દાદાનું આપીને જતા રહો અને અહીં કોઈ અંધશ્રદ્ધા નથી.
હમ એટલાથી આગળ ના આવતા એમ. પછી અમે જેસીબી ત્યાંથી અટકાવી દીધું એમ.
એટલે નાગ બોલ્યો એવું.
હા,
હા, આટલું હતું. અને આમ આમ થઈ આપણે માણસ ભાષામાં જ કે આગળ આવો નથી એમ. પછી ત્યાંથી ખોદકામ બંધ રાખી દીધું.
શિક્ષણ આવું માને?
પણ અમે આમ રૂબરૂ જોયું.
પણ એ જ વાત કરું છું ને,
હકીકતમાં એમ નહીં, હકીકતમાં એ દિવસે મોબાઈલ બી હતો, પણ હાડું પેલી એટલો બધો ડર લાગ્યો ને કે વિડીયો ના બનાવે.
હા,
મેં ને જેસીબી નો ડ્રાઈવર બે જ હતા.
ફોટો એકલો પાડેલો એમ. સહેજ જેસીબી વાળાથી સહેજ જેસીબી અડી ગયું.
ના, એ તો પછી જતું રહેલું.
પછી એ જતો રે, પણ એવું બોલ્યો એમ એટલે અમને ખેતરમાં જઈએ તો યાદ જ આયા કરે છે.
તો આ બધું કળિયુગમાં છે ને, એનો મતલબ એ થયો ને. એક બાજુ શિક્ષણ તો એવું જ કહે છે ને આપણને.
કે વિજ્ઞાન કહે છે કે આ બધું નથી. એક બાજુ હાડું આ બાજુ જોવા જઈએ તો આવું આપણે જે જોઈએ ત્યારે લાગે કે ના, હાડું વિજ્ઞાનને સાચું માનવું કે આ હકીકત સામે બની એને માનવી. બંને વસ્તુ સામે છે. પેલી બી મારી નજર સમક્ષ બનેલી છે અને વિજ્ઞાન પણ આ બાજુ એમ કે છે કે આ બધું નથી એમ.
હજુ એ કંઈક કહેવા આવશે, એ કંઈક કહેવા આવે પછી મન રસ્તો પૂછો, કાં તો સપને આવશે, રૂબરૂ આવશે, પૂછી જજો, બે જો કદાચ મળજો ખરા હો.
હા. હમ.
જાઓ, બોલો, તકલીફ બોલો.
તકલીફ
એ ભાઈને રાગ ના આવે પછી એવું બધું બહુ થાય છે.
અને ઘરના અમુક ટાઈમથી અહીંયા છે.
પછી ત્યાં આગળ કોઈ સરકારી પ્લોટ કે વાડો વાળ્યો હોય આવું બને ખરું?
પોતાની કોઈ જગ્યા જ નથી અમારે.
ગામડાની વાત કરું,
ના, ગામડે કોઈ નથી ક્યાંય.
ગામડામાં તો ખબર નહીં.
ઘર બર કશું નથી,
આલી જ નહીં કાકા, એ કશું ભાગ જ.
ઘર નથી. મારા દાદા પપ્પાના નામે,
પણ હોય તો ખરું ને બે પેઢીનું.
હા છે, હા છે ખરું.
દાદાના પપ્પાના દાદાના નામે છે બધું. હજી કોઈ ભાગ
હા, પણ બે પેઢીનું તો ગણાય ને ભાઈ.
કોઈ સરકારી પ્લોટ નથી મારા ખ્યાલથી. અને
છે, મારામાં બતાવ્યું
સારંગની ભૂંય રાખી છે.
એ જે આપણે વેચાતી વાળાની રાખ્યા હોય ને એ જગ્યાએ કરી ઘરે મોગલમાં અને ખોડિયારમાં ને એવું જે જૂની જગ્યાનું હતું ને એટલે.
એ વસ્તુ ઠીક છે વડીલ.
હા,
પછી મને આજુબાજુમાં ધાવડી બતાવી, ધાવડીમાં બતાવ્યા.
એ તો આપણને ભાઈ ખબર નહીં મોલ્યાની.
એવું નહીં,
જોઈ લેજો, કોઈ પૂછતું હોય તો
એવું નથી આપણા પ્લોટ કોઈ.
માર ગોતીને આપવાની. પછી
હા, એમ નહીં, આપણને ભાઈ ખબર નહીં એમ.
કાલ ગામડે ફોન કરીને પૂછ લેજો.
ના, એટલે કાકાને ફોન કરીને જ આવ્યો છું અને કાકા કઈ એવું લાગે તો ગમે.
ત્યારે ફોન કરજો, હું જાગું છું. કંઈ જાણવું પૂછવું હોય.
પૂછ લેજો, આજુબાજુમાં ક્યાંય ધાવડીમાં કોઈ પૂછતું હોય, પહેલાં હોય તો મને જાણ કરજો. અને હવા મહિનાનો ટાઈમ આપું છું, હવા મહિનામાં તમને ઘરે ને બધે ફેર દેખાય, કોઈ વસ્તુ સપને આવે એટલે મારી પાસે પાછા આવજો. હો, જાઓ
તો દર મંગળવારે દર શનિવારે આવું છું. પાંચ મહિનાથી કે બધાની હારે રખડી વ્યસન કર્યું હતું એ બંધ થઈ ગયું છે ઈમાનદારી.
બસ. તા બીજું શું?
બીજું કાંઈ દાદા હશે તો નહીં ને.
એટલે મને સરદાર બેઠે એટલે હું આવ્યો છું.
પણ બોલ્યો જ ખરો આ માડી ગુજરાતી ના બોલ્યો?
એમ કે આપણે તો હેરાન બહુ જ થઈ જઈશું નહીં.
જાઓ, ધાવડી કીધું ભાઈ.
રાહુલ.